નમસ્કાર દોસ્તો, નિર્માણ સ્પેશિયલમાં હું પંકજ સાધુ તમારું સ્વાગત કરું છું. મિત્રો, આજે વાત કરવી છે નિયમ પાલનની. કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. હમણાં મારા એક મિત્ર વિદેશ જઈને આવ્યા, અમેરિકા, અને ત્યાં એમના રાષ્ટ્રીય દિવસની ઉજવણી હતી. દરિયાકાંઠે ગયા, ફાયરવર્ક્સ થયું. પછી એમણે મને કહ્યું કે રાત્રે મેં ફાયરવર્ક્સ પત્યું એટલે રાતના 1:30-2 વાગે પાછા આવતા હતા. 1:30 વાગે 2 વાગે પાછા આવતી વખતે જ્યાં જ્યાં રેડ લાઇટ આવી એ જગ્યા પર એમના મિત્રએ ગાડી ઊભી રાખી. એમના મિત્રએ નહીં, બીજી 50 ગાડીઓ રેડ લાઇટ પર ઊભી રહી ગઈ અને ઝીબ્રા ક્રોસિંગનો ભંગ કર્યા વગર ઊભી રહી ગઈ. કેમ ખબર છે? કારણ કે પેનલ્ટી, દંડ એટલું બધું છે કે લાયસન્સ સસ્પેન્ડ કરવું, વાહન જપ્તી સુધીના પગલાં એમાં છે. ભયથી પ્રીતિ છે. હવે અહીંયા આપણે તો હમણાં હું ઘી કાંટા કોર્ટમાં ગયો હતો, એક ભાઈ બેચેન થઈને ફરતા હતા, નીચે એક નંબરની અદાલતમાં કંઈક ટસલ કરતા હતા. પછી એમણે બહાર આવીને કહ્યું, હતાશ થઈને, કંઈ નહીં થઈ શકે, ભરી દેવા પડશે. એ શું ખબર છે? એમના મેમાઓ જે બન્યા હતા ને એની રકમ ભરી દેવી પડશે. આવો શહેરમાં અનેક જગ્યાએ બોર્ડ છે, 40, 50, 60. આપણે વાહન ચલાવતી વખતે ક્યારેય જોતા નથી કે આ બોર્ડ શેનું છે અને આપણે શું અનુસરણ. એ સ્પીડ લિમિટના બોર્ડ છે. 40ની સ્પીડ લિમિટ, 60ની સ્પીડ લિમિટ, જુદા જુદા વાહન માટે જુદી જુદી સ્પીડ લિમિટો બાંધવામાં આવી છે જુદી જુદી જગ્યાએ. એક સ્પીડ લિમિટ એવી છે રિવરફ્રન્ટમાં જે છે એ એટલો મોટો બોજો વાહન ચાલક માટે બની રહ્યો છે એની એમને ખબર જ નથી, કારણ કે રિવરફ્રન્ટ ઉપર અનેક જગ્યાએ 40ની સ્પીડના બોર્ડ છે. હવે આવો પૂછીએ એમને કે એમને ખબર છે કે ગુનો કરી રહ્યા છે અને શું થશે જાણે છે? આવો પૂછીએ એમને. 40થી વધુ સ્પીડે નીકળી, આ એટલીસ્ટ 60ની સ્પીડે, બરાબર?
એટલે આ 40ની સ્પીડ છે, એની પર વાહન ચલાવો તો પાછળથી વાહન ચાલકો ઓવરટેક કરે છે કે સતત હોર્ન મારે છે. માટે આટલા ખુલ્લા રોડનો લાભ લેવા તમે એને 60એ વાપરી શકો એમ જ નથી. રિવરફ્રન્ટથી આવ્યા?
હા, રિવરફ્રન્ટથી આવ્યા.
કેટલી સ્પીડમાં આવ્યા?
50ની, 40ની.
50થી. તમને ખબર છે 40ની સ્પીડ છે રિવરફ્રન્ટમાં, ટુ વ્હીલરને 500 રૂપિયાનો દંડ છે. તમે કેટલા ભંગ કરીને આવ્યા ખબર તમને?
ના.
નથી ખબર? આ વાહનના આરટીઓમાં કોઈ પણ કામ માટે જશો ત્યારે તમને તમારું દંડની રકમ કહેશે તો એમ થશે કે ઓહો હો, બહુ મોટું ભારણ આવશે.
હા હા.
કેટલી સ્પીડમાં આવ્યા?
40.
100%? ક્યાંય 50 નહીં થઈ હોય?
ટર્ન છે એટલે ધીમે હોય.
અને આગળ
આગળ 50-60.
ત્યાં આગળ 40ના બોર્ડ છે, ખબર તમને? તમે ટ્રાફિક નિયમો ભંગ કરતા કરતા આવ્યા, ખબર છે?
ખ્યાલ નથી. ખ્યાલ નથી.
આ ગાડીના કોઈ બી કામ માટે આરટીઓ જશો ત્યારે તમને એટલી મોટી રકમ ભરવાની કહેવામાં આવશે, એટલું મોટું ભારણ આવશે કે તમે આઘાત લાગી જશે. વાહ વાહ, લો, અમારે જે ટ્રાફિકના અધિકારી છે ડીવાયએસપી, જેમણે અમને માહિતી આપી એ શૈલેષભાઈ મોદી, શૈલેષભાઈ જ છે.
અચ્છા.
હવે આપણા નગરજનોને શહેરની અંદર ટ્રાફિકમાં જે સ્પીડ લિમિટના બોર્ડ છે જોવાની ટેવ છે?
ના, નહીં, બિલકુલ નહીં.
બિલકુલ નહીં.
ના.
તમે આ રિવરફ્રન્ટથી તમારી આ બાજુમાંથી વાહન આવતા જોયા, કઈ સ્પીડે આવી રહ્યા છે?
હા, એ આમ બહુ ફાસ્ટ, એકદમ ફાસ્ટ, ઓવર ફાસ્ટ.
ખુલ્લું છે ને 60, 70, આખા રિવરફ્રન્ટ પર 40ના બોર્ડ છે.
ખુલ્લું, હા, બસ. હા, બસ તો 70-80 ઉપર હશે મિનિમમ.
હવે બરાબર કેટલા મેમા એમના બન્યા હશે જ્યારે આરટીઓમાં જશે વાહનના કોઈ કામ માટે કે ટ્રાન્સફર કરવા, ત્યારે એમને કેટલી રકમનું ભારણ આવશે?
હા, બધું પેનલ્ટીમાં જશે.
હાથમાં કશું નહીં આવે.
કંઈ નહીં આવે.
જો ટુ વ્હીલરમાં 500 રૂપિયા છે, ફોર વ્હીલમાં 1000 ને પછી બીજી વાર કરો તો 2000.
અચ્છા, 2000
તો 70માં જૂની ગાડી વેચવા જાઓ તો 70નો તો મેમો ભરવાના હશે.
ભરવાના આવશે. બહુ રાઈટ.
ટુ વ્હીલર 17માં વેચવા ગયા, 17 તો ભરવાના આવશે.
ના ના, તમારું અભિયાન બહુ સારું સાહેબ. આ અભિયાન હોવું જ જોઈએ.
એટલે હવે નગરજનોએ શહેરભરમાં ટ્રાફિક સ્પીડના બોર્ડ જોવાની ટેવ
બોર્ડ, કોઈ બી નિયમના બોર્ડ વાંચી લેવા જોઈએ.
વાંચવા પડશે.
હા, તો ગયા,
ના વાંચ્યા તો કાયદે મેં રહોગે તો
ફાયદેમાં રહીને.
તમારા મિત્રએ શું કીધા હતા?
હવે જો તો
ના કહી દો હવે એકવાર કહી દો.
ના ના ના, બિલકુલ નહીં.
નહીં, લોકોની અવેરનેસ માટે છે.
એટલે એને એવું થયું, ગાડી જ્યારે એને વેચી ગયો ને આપવા, ત્યારે પેનલ્ટી એટલી બધી આવી એને, 15,000 રૂપિયા પેનલ્ટી આવી.
15,000.
હા, હવે એને શું રહ્યું એને બાકી?
જો શું બચ્યું? શું
25,000માં 15 તો ભરવાના આવ્યા.
25,000 આવતા ને 15 તો ભરવા પડે.
15 ભરવા છે આરટીઓમાં, 10,000 રૂપિયા આવ્યા.
આ એક લાઈવ દાખલો છે. શૈલેષભાઈ બ્રહ્મભટ્ટ જે હમણાં ઇન્ટરવ્યૂ આપીને ગયા, એમણે કહ્યું કે મારો મિત્ર ગાડી વેચવા ગયો, 25માં ગાડી વેચવાનું નક્કી કર્યું અને 15,000 ટ્રાફિકના મેમાના એનો બોજો હતો, 15 ભર્યા તો ગાડી બીજાના નામે ટ્રાન્સફર થઈ, 10,000માં ગાડી વેચવી પડી. શું હાથમાં આવ્યું એ કે છે. આ ટ્રેજેડી મારે તમને જગાડવા માટે આ ખાસ એપિસોડ બનાવ્યો છે. રિવરફ્રન્ટનો રોડ કેવો?
સરસ સરસ રોડ છે ભાઈ.
ઝડપથી શહેરમાંથી પસાર થવા માટે
શહેરમાંથી પહેલાં જ્યારે આપણે ટ્રાફિકમાં ફરતા હતા, કાલુપુર ને એ બધા રૂટમાં જઈએ, દરિયાપુર, દિલ્હી દરવાજા, રિવરફ્રન્ટ પછી સ્પીડ લિમિટ તો અહીંયા આપેલી છે આપણે, મેક્સિમમ તમે 50ની સ્પીડ સુધી ચલાવી શકો છો, એનાથી વધારે 50ની સ્પીડ હશે, 40-50ની એપ્રોક્સ.
કેટલી સ્પીડમાં આવી શકો અહીંયા? ના, તમે કેટલી સ્પીડમાં આવ્યા? તમને ખબર છે બધે 40ના બોર્ડ છે. તમે કેટલા મેમો બનાવ્યા તમને ખ્યાલ છે? હમણાં એક શૈલેષભાઈ કહે છે કે મારા મિત્ર ગાડી વેચવા ગયા ને 25માં ટુ વ્હીલર, ત્યારે અહીંથી 16,000નું તો પેનલ્ટી હતી.
એટલે 16,000ના વીમા હશે, પેનલ્ટી હતી. આ વાત સાચી.
લગભગ અહીંથી નીકળો છો, લગભગ કેટલી સ્પીડે આવો છો
યસ. 30થી 40ની ઉપર ચાલતો જ નથી, ચલાવે તો મેમાં આવે છે. 70 કે ની, હા, 70ની લિમિટ છે, યસ.
તમને ખબર છે? મેમો આવે છે. જો આ જાગૃત ડ્રાઈવર જે સ્પીડ લિમિટને જોવે છે એ ગાડી વેચવા જશે એ દિવસે એમને 20-25 હજાર રૂપિયાનું ભારણ નહીં આવે, કારણ કે મેહુલભાઈ કહે છે કે મેમા આવે છે. કેવા મેમા આવે છે?
1000 2000ના તો આવતા હશે. મારે હજી નથી આવ્યો, પણ મારા દોસ્તારોને આવ્યો છે.
2,000ના.
લગભગ 1000 કે 2000ની લિમિટ હશે.
ફોર વ્હીલ હોય તો 2,000ના અને ટુ વ્હીલ હોય તો 500ના આવે છે.
પણ જરૂર નથી ને સાહેબ, લિમિટમાં ચલાવો ને.
હા, કાયદે મેં રહોગે તો ફાયદે મેં રહોગે,
જરૂરી હોય તો વહેલા પહોંચો, તો વહેલા નીકળો.
થોડા વહેલા નીકળો.
એક્ઝેક્ટલી.
પણ અચ્છા મેહુલભાઈ, એક બીજી વસ્તુ પૂછું કે આવા આખા શહેરમાં બોર્ડ છે અનેક પ્રકારના ઝીબ્રા ક્રોસિંગના, આપણા અમદાવાદી ટ્રાફિકનું વાયોલેશન કરવા ટેવાઈ ગયેલો છે?
જી, બરાબર છે. સાહેબ, હું તો નિયમ ફોલો કરું છું, પણ બીજાના લીધે સહન બી કરવું પડે છે.
મેહુલભાઈ મકવાણા એવું બોલીને ગયા, પહેલાં 80 હતી, પછી 70 થઈને હવે 40 કરી. હવે આના કરતાં તો રિક્ષામાં ફરીએ તો વધારે સારું, કારણ કે ફોર વ્હીલનો કોઈ મતલબ જ નથી. આટલી ઓછી સ્પીડમાં શહેર જો ચાલશે તો શહેરીજનો આખા શહેરને અવરોધરૂપ બની જશે. ખુલ્લો રોડ હોવા છતાં કે હું 40 ચલાવું તો બીજા લોકોની હાલત શું થશે? જેને એરપોર્ટ જવું હશે, પ્લેન પકડવાનું હશે, શું હાલત થશે?
વાસણા ગુપ્તાનગર
વાસણા ગુપ્તાનગર રિવરફ્રન્ટથી આવ્યા, કેવો રોડ લાગ્યો?
રિવરફ્રન્ટથી. એક નંબર, એક નંબર, એક નંબર.
એક નંબર. ગાડી કેવી સ્પીડે ચાલે?
માપની અને સ્પીડમાં આપણે આરટીઓના નિયમ પ્રમાણે ચાલીએ.
કેટલી સ્પીડે આવ્યા પણ તમે?
અત્યારે હું 40ના 50ના અંદર ગાળામાં આવ્યો.
50માં તો બરાબર વધારે થઈ ગયું.
વધારે નહીં, એટલે 40ના અંદર 50ના અંદર ગાળામાં એમ વધારે.
જો 50 ચલાવી હશે તો તમે મેમો બનાવી લીધા,
100%, 100%. વધારે ચલાવ્યું હોય તો આવી જાય, આવી જાય, આવી જાય, 100% આવી જાય.
આવી જાય. બાકી 40 ચલાવી હોય તો નહીં આવે.
ના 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 ના, ચલાય કાંટા પર ધ્યાન હોય ને એટલે.
હે, જોજો કરો છો કાંટો.
ના ના, જોવું તો પડે ને.
હવે આખા શહેરમાં આવું છે, ખબર છે?
ખબર છે, ખબર છે.
આખા શહેરમાં સ્પીડના અને પેલા ટ્રાફિકના ગુનાના સીસીટીવી લાગેલા છે. એટલે મેમાઓ એટલા બધા લોકોને આવે છે, ગાડી વેચવા જાય તો ખબર પડે.
બરાબર. પછી ખબર પડે કે કેટલા વેમાં છે, કેટલું બિલ ફાડી ગયું, એના જેવું લાગે.
હા, કેટલી રકમ લોકોને આવતી હોય છે?
બહુ બધી આવે છે, 49,000 ઉપર નીકળે છે એમ.
હા, 50,000 ઉપર નીકળે છે લોકોને. એમણે પીડા રજૂ કરી કે મેમાં વેચવા જાય ત્યારે ખબર પડે છે કે 50,000 પહોંચી ગયા છે. તો જેઓ તમારી અવેરનેસ ના વધી આ બાબતે તો 100% થેલી ભરીને રૂપિયા આપવાના થશે. કેવું છે રિવરફ્રન્ટ?
એકદમ first class, A1 છે.
First class. હા, એ પણ છે.
શહેરમાં ટ્રાફિક કેવો નડે?
ટ્રાફિક નથી એટલો બધો નહીં
નથી નડતો.
અહીંયા
નડતો.
રિવરફ્રન્ટથી જઈએ તો બિલકુલ ટ્રાફિક નથી નડતો.
રિવરફ્રન્ટમાં કેવું રહે? બિલકુલ ટ્રાફિક નથી, બિલકુલ ટ્રાફિક નહીં.
બિલકુલ નહીં, બિલકુલ ટ્રાફિક નડતો નહીં. ફટાફટ પહોંચે.
કેટલી સ્પીડમાં આવી શકો?
60-70 મેક્સિમમ, 60-70માં જ.
60-70 આવી શકો?
હા.
તમે અત્યારે 60-70 આવ્યા,
ના, એટલે 40ની સ્પીડે ચલાવવાની હોય.
હા,
બાકી 40થી ઉપર ગયા તમે કેટલા મેમા લીધા ખ્યાલ છે?
ના, એટલે અમે તો નહીં ચલાવતા એટલું, પણ 40ની સ્પીડે જ ચલાવીએ છીએ.
નહીં, હા હા,
બાકી જો આરટીઓમાં કોઈ કામ માટે ગયા તો લોકોને કેટલા બાકી પૈસા નીકળે છે મહેમાનને ખ્યાલ છે?
એકચ્યુઅલીમાં જનરલી બધા 60ની સ્પીડે જ ચલાવે. <laughs> હા, ખ્યાલ છે,
બરાબર
વાહન વેચવાનું માંડી વાળવું પડે,
ખ્યાલ છે. બરાબર.
બરાબર
કારણ કે આખા શહેરમાં આ બોર્ડ છે 40ના, 50ના, અને લોકો એનું પાલન કરી શકતા નથી, યાદ રહેતું નથી.
હા, ચાલ, ના ના, એકચ્યુઅલીમાં 40ની સ્પીડ જ ચાલે. નહીં નહીં,
બરાબર.
આમ તો સ્પીડ 60ની જ ચાલે, પણ 40ની સ્પીડ જ કરે બધા.
હમણાં એક ભાઈએ કીધું કે 25,000માં ટુ વ્હીલર વેચ્યું, ટ્રાન્સફર થતું નહોતું, ખબર પડી કે મેમા ભરવાના 17,000ના મેમા બાકી હતા.
હમ. હા,
એ તો ફરતા રખડતા હશે વધારે.
<laughs>
એટલે તમને ખબર છે તો સારું છે,
બરાબર.
હા
બાકી ના ખબર રાખી
ના ના, ખબર છે.
હા, એ તો
તો શું થાય?
સ્પીડ તો ધ્યાન બધાને હોય જ છે, પણ થોડુંક સ્પીડમાં તો બધાય ચલાવવાના જ છે અત્યારે.
ધ્યાન રાખીશું, વાંધો નહીં, એ તો ધ્યાન રાખીશું. હા
એવું તો રસ્તા એવા ખાલી હોય એટલે
એ તો રસ્તા જરા ખાલી છે એટલે એ લેવાનું,
ખાલી હોય એટલે દોડી જાય.
થવાનું છે, બાકી બધા દોડવાના જ છે.
એટલે બધા.
બાકી તો 40ની સ્પીડ તો કમ્પલસરી રાખવાની જ હોય.
यस, शाहीबाग।
कहाँ रहते हो आप? शाहीबाग। कितनी स्पीड से आए?
रिवर फ्रंट से अच्छी ठीक ठाक स्पीड से आई, 40-50।
50 पे आए तो बहुत मेमे मिलेंगे आपको, मेमो बनेगा आपका। 40 की स्पीड है, पता है आपको?
अच्छा, बस वो 40 के लमसम आए, इतना ध्यान नहीं दिया।
पूरे शहर में अगर स्पीड के बोर्ड नहीं देखे, अच्छा वेरिएशन नहीं चलाते हैं, समझ लो फोर व्हील का 1000 का मेमो है, इसको बेचने जाओगे जब आरटीओ में बाकी निकलेगा आपका, जब पता चलेगा कि आपने पूरे गाड़ी 10 साल रखी, कितने पैसे आपके बाकी निकलते हैं, इतनी ज़्यादा रकम भरने की आती है।
नहीं देखा है। अच्छा। हम्म हम्म हम्म।
आपको लगता है ये 2000 का मेमो जो है फोर व्हील का बराबर है?
नहीं, ज़्यादा है।
थोड़ा ज़्यादा है।
थोड़ा अवेयरनेस बोर्ड वगैरह पता तो होना चाहिए। मैंने तो कहीं बोर्ड देखा ही नहीं है स्पीड का।
और 2000 का मेमो यानी कितना बड़ा मेमो,
बहुत ज़्यादा मेमो 2000 का।
और इंजन और गाड़ी, उसके बेल्ट, टायर, उसका स्पीड वेरिएशन देना चाहिए या नहीं देना चाहिए लाभ? क्योंकि वर्ल्ड में ऐसा है कि मेक के ऊपर 2 से 5 किलोमीटर को अलाउ करते हैं गाड़ी के अनुसार।
देना चाहिए। हम्म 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 हम्म।
यहाँ नहीं है, वहाँ माइल में है स्पीड, यहाँ किलोमीटर में है, तो ये पेनल्टी ज़्यादा है।
बराबर बराबर। पेनल्टी बहुत ज़्यादा है 2000। टू व्हीलर पे भी 500 1000 का आता है मेमो।
500 का, हाँ, दूसरी बार तो 1000 का आता है, तो ज़्यादा है।
बहुत ज़्यादा है। हाँ, बहुत ज़्यादा है। और भरने भी जाए ना तो भरने की भी व्यवस्था नहीं है ऑनलाइन। बहुत लोगों को नहीं आता ऑनलाइन कैसे भरना है।
पोर्टल में दिखता ही नहीं है।
मैं खुद यहाँ कमिश्नर गया, साहिबा कमिश्नर गया भरने के लिए, वहाँ लेते ही नहीं है। यहाँ पे भी आया मैं, यहाँ पे भी नहीं लेते हैं। अब उसको ऑनलाइन कैसे भरें, भरने की वो है ही नहीं। चलो कोई भरना भी चाहे तो
और जब व्हीकल बेचने जाओगे, जब निकालेंगे आपके 15,000 17,000,
तब पता चलेगा।
तब पता चलता है।
हाँ।
રિવરફ્રન્ટનો રોડ કેવો છે?
બહુ સરસ છે.
ટ્રાફિકમાં ગાડી તમારું કેટલું ફ્યુઅલ વધી જાય? અને અહીંયા કેવું રહ્યું?
અહીંયા રિંગ રોડ, આ રિવરફ્રન્ટ ઉપર સારું રહ્યું એમ, બહુ ટ્રાફિકનો.
કેટલી સ્પીડે આવી શકાય અહીંયાથી?
એ આપણે જે અહીંયા 50, 40, 50, 60, 50 તો આવી જ શકે.
પહેલાં જમાલપુરથી અહીં પહોંચવું હોય, આખો રિવરફ્રન્ટ પાર કરવો હોય તો કેટલી મિનિટમાં પાર થઈ જાય
હું તો અહીંયાથી જ આવ્યો છું અત્યારે.
ત્યાંથી? આ એટલે તો કહું છું, તો બી હા, પણ તોય સ્પીડ કેટલી મળે?
આપણે જમાલપુરથી નથી આવ્યો હું. સ્પીડ મળે, સારી મળે.
સારી સ્પીડ મળે.
હમ.
તમને ખબર છે 40થી ઉપર આવ્યા છે તમારા મેમો બની ગયા.
હા, તો બની જવા તો વાંધો નહીં, પણ મને ખ્યાલ નહીં, પણ કદાચ આ તો મેં તમને કીધું 40થી ઉપર.
આખા અમદાવાદીઓની આ સ્થિતિ છે કે ટુ વ્હીલર પર 500થી 1000 વેચવા જાય ત્યારે 25,000ની ગાડી પર 17,000નો તો મેમો હોય છે, અને ફોર વ્હીલ વેચવા જાય ત્યારે 50થી 70,000, કારણ કે એક વખત ઓવર સ્પીડ ગઈ 40થી ઉપર એટલે 2,000.
મેમો હોય, મેમો હોય. હા હા, એ તો મેમો આવી જ જાય. એ તો મેમો આવી જાય, એ તો ખ્યાલ જ છે ને આપણને.
તો જ્યારે વેચાણ કરો અથવા આરટીઓના કોઈ કામ માટે જાઓ ત્યારે જે રકમ લેવાય છે એ બહુ મોટી છે એવું લાગે છે તમને?
હમ હમ. પણ એ તો આપણો પ્રોબ્લેમ હોય તો કોઈ લે તો ખરા જ ને. આપણે ઓવર સ્પીડમાં ચલાવીએ તો કોઈ લે જ નહીં ગવર્મેન્ટ, એ તો વસ્તુ બરાબર.
ગવર્મેન્ટ લે છે, બરાબર લે છે એમ?
હા, એ તો આપણે ઓવર સ્પીડમાં ચલાવીએ તો કોઈ શું કરે?
અચ્છા, આટલી મોટી કાર છે, ઝડપથી એરપોર્ટ જવા આટલું નીકળ્યા છો અને તમે 40એ ચડાવો, પાછળથી કેટલા હોર્ન વાગશે?
હા.
40એ ચડાવો, લોકો કેટલા હોર્ન મારશે?
અરે એમ નહીં, જે સ્થિતિ હોય એ પ્રમાણે જ ચાલે ને રોડની. આપણે કે પરિસ્થિતિ એવી હોય કે ભાઈ 40થી ઉપર જતી હોય તો જ હું એકલો ક્યાંથી જઈ શકવાનો?
પણ બધા જ 50એ 60એ જતા હોય છે, તમે એની વચ્ચે 40એ કેવી રીતે ચલાવો?
એ તો બધાની રૂલ્સ પ્રમાણે જ ચાલતું હોય. મારી એકલાની ગાડી અલગથી ચાલવાની નથી.
બધાની સ્પીડ પ્રમાણે ચાલો તો મેમો બનવાના છે.
એ તો બધાના બનવાના છે.
તો એટલે જ કહું છું કે મેમોની રકમ વધારે પડતી છે, થોડું વેરિએશન રાખવું જોઈએ. કેમ?
એટલે 2000નો મેમો એમ. હા હા, એ વધારે પડે કોઈ બી.
હા, વધારે છે, વધારે પડતું.
ચલો હા, આપણને વાંધો ના આવે, અમુક લોકોને બહુ ઓવર પડે એમ, 2000 એટલે વધારે કહેવાય.
હવે અમદાવાદીઓએ ટેવ પાડવી પડશે આ બોર્ડ જોવાની.
આ બોર્ડની અંદર સ્પીડ લિમિટ આપેલી છે. તમારું મોટું 6 વ્હીલ છે, ટ્રક કે મોટું વાહન, તો તમારે શહેરમાં 40 જ ચલાવવાનું છે. તમારી પાસે 4 વ્હીલ છે, તમારું પોતાનું 60 ચલાવવાનું છે. અને જો તમારી પાસે 3 વ્હીલ છે તો તમારે 40 ચલાવવાનું છે રિક્ષા. અને જો તમારી પાસે 2 વ્હીલર છે તો 50 ચલાવવાનું છે. અને આ દરેક જગ્યાએ બોર્ડમાં સ્પીડ જુદી જુદી દર્શાવેલી હોય છે. તો આવા બોર્ડ જે લોકો જોશે એ લોકો દંડનીય કાર્યવાહી એમાંથી બચી જશે. નહીં તો આપણે ટ્રાફિક સર્કલ પર લોકોને પૂછ્યું કે 25,000માં બાઇક વેચે અને એને 17,000 તો દંડના ભરવાના હોય, 70માં કાર વેચવા જાય, નામ ટ્રાન્સફર કરવા જાય તો 50,000 તો જૂના મેમો એને ભરવાના થાય. આ બચવું હોય તો હવે જાગી જવાનું છે, ચેતી જવાનું છે. અને આજુબાજુ મૂકેલા બોર્ડ, ઝીબ્રા ક્રોસિંગ, આ બધી વસ્તુઓનું ધ્યાન રાખવાનું છે. ટૂંકમાં કાયદામાં રહ્યા તો ફાયદામાં છો. વિદેશમાં જે અડધી રાત્રે પણ લોકો રેડ લાઇટ પર ઊભા રહે છે એ રીતે ઊભા રહેવાની ટેવ પાડી દેજો, નહીં તો બહુ ભારે બોજો તમારી પર આવશે.
એટલે એ દંડ એ યોગ્ય છે અને યોગ્ય નથી, બેય છે આમાં.
પણ પહેલા અહીંયા 70ની સ્પીડના સર્કલ હતા અને હવે 40ની લગાયા છે, એ કેટલું યોગ્ય છે?
હા હા હા, એવું છે ટ્રાફિકના કારણે, એક્સિડન્ટના કારણે, બીજું કાંઈ છે નહીં.
બરોબર. તો અને આ રોડ પર એટલો ટ્રાફિક પણ હોતો નથી, તો 2000નો દંડ અત્યારે 40ની સ્પીડ કરી નાખી એ માટે,
અને 2000 નો છે, મિનિમમ 500 હોવો છે, મારી ગણતરી એવી છે કહેવાની.
અને સ્પીડ 40ની એની જગ્યાએ 70 હતી પહેલા, એ બાબતે શું માનવું છે આપનું?
હું તો સહમત છું, 70ની સ્પીડ તો મિનિમમ હોવી જ જોઈએ અત્યારે. કોકને કદાચ કોકને ઇમરજન્સી જવું હોય તો બિચારા શું કરે?
અને જે 40ના સર્કલ.
અને ટોટલ રકમ ના ભરો ત્યાં સુધી ટ્રાન્સફર પણ ના થાય. એટલે આ રકમ તો બહુ વધારે પડતી છે અને એને ઓછી કરવામાં આવે તો દંડ વ્યાજબી હોય. 100-200 રૂપિયા, 500 રૂપિયા તો બહુ થઈ ગયા.
એનું રીઝન છે કે ભાઈ 2000 દંડ લેવા પાછળ 40ની સ્પીડ તમે બાંધી આલો છો, તો 40ની સ્પીડમાં ગાડી જેટલી જશે તો એના માટે ટ્રાફિક થવાનો, તો ટ્રાફિક થશે તો પછી દંડ કઈ રીતે વસૂલો છો તમે?
સરકારશ્રીએ જે દંડની યોજના બનાવી છે તે અયોગ્ય છે, કારણ કે 40ની સ્પીડમાં વ્હીકલ ચલાવવું સંભવ છે જ નથી. સ્વાભાવિક વાત છે, પેટ્રોલવાળી ગાડી છે 40 ઉપર સ્પીડ પર જવાની છે અને સ્વાભાવિક વાત છે લોકો દંડાવાના છે. ચલો, એ સરકારને એવું છે કે 40ની સ્પીડની ઓછી રાખીએ જેથી કે એક્સિડન્ટોથી બચાવ થાય, એક્સિડન્ટોથી જે મોત થાય છે એમાં એમના આંકડો ઘટે, સારી વાત છે. પણ એની જગ્યાએ સરકાર એ કેમ નહીં વિચારતી કે જે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ખાડા ખચબચડા રોડ છે, જે પુલો બંધ થયેલા છે, જે ટ્રાફિક વ્યવસ્થાઓ જે કરવાની છે, જે એડજસ્ટ કરવાની છે એ નથી કરતી અને આવા 2-2 હજાર રૂપિયાના દંડ સરકાર નાગરિકો પાસે વસૂલે છે, અયોગ્ય છે. અને બીજી વસ્તુ કે આ 2000ની મોટી રકમની દંડની જે જોગવાઈ છે તેમાં મને નથી લાગતું કે, મારું માનવું એવું છે કે 2000 રૂપિયા કોઈ નાગરિક ભરતું હોય છે, એમાં સેટલમેન્ટ જ થતું હોય છે અને સેટલમેન્ટમાં જે તે સ્થળ પર જે અધિકારીઓ છે, પોલીસ કર્મીઓ છે કે ટીઆરબીઓ છે તે એના ગજવામાં જાય છે.
ખોટી વસ્તુ, અયોગ્ય છે.
શું કહેશો એ બાબતે? સ્પીડ બાબતે શું કહેશો?
ને સ્પીડમાં મિનિમમ 60ની સ્પીડ રાખવી જોઈએ.
બરોબર છે.
એના માટે, કારણ કે આજે સવારથી ઉઠે ત્યારથી માણસ દોડતો હોય છે અને બધાને સવારથી ભાગાભાગી ચાલુ હોય.
બિલકુલ મારી દ્રષ્ટિએ અયોગ્ય છે.
અને મેમોની વાત કરીએ, ઈ મેમો,
ઈ મેમો તો શું છે હવે, ગાડી ત્યારે ખબર પડે આપણને.
જ્યારે ગાડી વેચવા જાવ ત્યારે ખબર પડે, ત્યારે 50.
હા, એ કહું છું, થોડોક આગળ નીકળી ગયો હોય એટલે આવી જાય કેમેરામાં, આવી જાય એટલે દંડ.
એનું કારણ છે કે અત્યારે બધા જુઓ તમે હાઈ સ્પીડ ઉપર જ જાય, કોઈ જોતું નહીં. છોકરાઓ આમથી આમ બિચારા સ્કૂલના બાળકો બી જતા હોય છે. અને મારા જ એરિયાની વાત કરું તો એ બાજુ ડેલી ઇન્સિડન્ટ એકાદું તો રોજ બને જ છે.
અને રહી વાત ઈ 2000નો દંડ કેટલો અયોગ્ય?
બરાબર, આમ તો યોગ્ય જ લાગે છે મને તો, હોવો જ જોઈએ.
બરોબર, તો તમારો મતે યોગ્ય.
રિવરફ્રન્ટ પર 40ની સ્પીડ મારી છે, ટુ વ્હીલર માટે 500 છે, ફોર વ્હીલ થ્રી વ્હીલર માટે 1000 છે, ફોર વ્હીલ માટે 2000નો દંડ છે. જો કે ટ્રાફિક અધિકારી મને કહે છે 1000નો છે, પણ જેને મેમો આવે છે એ લોકો કહે છે 2000નો છે. સમજો કે એક વ્હીકલ આ રિવરફ્રન્ટ પર જો 40એ ચાલ્યા કરે તો વાહનોની કેટલી લાંબી કતાર લાગે. અને જો 40એ નથી ચલાવતો, સમજો વિદેશમાં 40 લખ્યું છે પણ એ માઇલમાં છે. આપણે ત્યાં અનુકરણ કરવાની ટેવ છે. વિદેશ જઈ આવ્યા કોઈ મંત્રી, ત્યાં આવું છે એટલે અહીંયા આવું કરો, પછી અહીં ચાલે કે ના ચાલે, ત્યાં આવા બસ સ્ટેન્ડ છે એટલે અહીંયા બનાવો, કેટલા સફળ થાય છે, શું થાય છે, અહીંની ગ્રાઉન્ડ રિયાલિટી શું છે, અમલ કરી દો ત્યાંનો. અહીંયા ત્યાં માઇલમાં સ્પીડ લખેલી છે, 40 માઇલ એટલે 60 કિલોમીટર થાય. અહીંયા લાગુ પાડી દીધું, પણ એ ગતિએ જો વાહનો ચાલે તો કેવો ટ્રાફિક જામ સર્જાય. અને જો વાહનો સ્પીડમાં જઈ રહ્યા છે તો જે દંડ થઈ રહ્યો છે એ કેટલો વધારે છે. કારણ કે સામાન્ય રીતે માણસના વાહનની જે ડિઝાઇન બની છે ફોર વ્હીલની કે ટુ વ્હીલની, એમાં સ્વાભાવિક છે કે માણસ 60એ જાય તો સરળતાથી જવાનો છે. આપણે જોયું માણસોએ શું કહ્યું એ બાબતે. હવે આ આટલો ભારે દંડ એ કેટલો યોગ્ય છે? આ છે અમદાવાદનું રિવરફ્રન્ટ. સમગ્ર અમદાવાદ શહેર ટ્રાફિકથી ઘેરાયેલું છે. તેવા સમયે અમદાવાદીઓ માટે આશીર્વાદરૂપ બનેલો રસ્તો હોય તો એ છે રિવરફ્રન્ટ. રિવરફ્રન્ટમાં એક વખત જમાલપુર છેડેથી અથવા તો કેમ્પ હનુમાનના છેડેથી નીકળી અને અંદર આવી જાઓ, પછી તમારા માટે ક્યાંય ઊભા રહેવાની કોઈ જરૂરિયાત નથી. ના તો કોઈ રેડ લાઇટ છે, ના તો તમને કોઈ નડતરરૂપ પેડલ રિક્ષા, ઊંટ ગાડી, બળદગાડી કે ના તો પછી આ રોડ ઉપર કોઈ પણ પ્રકારના પાનના ગલ્લા શાકભાજી કે ફ્રૂટની લારીઓ કશું જ તમને જોવા નહીં મળે. એટલે આમ જોવા જાઓ તો આ રોડ એક્સપ્રેસ વે જેવો છે અને આ જ એક્સપ્રેસ વેનો લાભ મળે છે રાજ્ય સરકારને. આશ્ચર્ય થાય છે ને કેવી રીતે? હું તમને કહું, આ ખુલ્લા રોડ ઉપર માણસો જોવે છે કે વાહન વ્યવહાર બિલકુલ સનસનાટ પસાર થાય છે. અંદર જોડાવા માટે અને બહાર નીકળવા માટે બે અલગ અલગ વ્યવસ્થાઓ કરી, જેના કારણે કોઈ પણ જગ્યાએ તમને વાહન નડતું નથી. નવું વાહન એન્ટર થાય કે રોડ પર ચાલતું વાહન બહાર નીકળી જાય, લાલ દરવાજા બાજુ નીકળે, જમાલપુર બાજુ નીકળે, વાડજ બાજુ નીકળે કે શાહપુર બાજુ નીકળી જાય, પણ એ વાહન તમને અવરોધતું નથી. એટલી સુંદર વ્યવસ્થા છે, જેને કારણે સ્વાભાવિકપણે જ વાહન ચાલક ખુલ્લા રોડનો લાભ લઈ અને ઝડપથી શહેરના બીજા છેડે પહોંચવા માટે 60-70ની સ્પીડે વાહન દોડાવી દે છે. બસ અહીં એ વાહન ચાલકની ભૂલ થાય છે, કારણ કે જ્યારે એ સ્પીડે દોડાવે છે ત્યારે શહેર પોલીસે પેનલ્ટી મેમાની રકમ લેવા માટે એક એવી સ્પીડ નક્કી કરી જે વાસ્તવિક રીતે શક્ય નથી. કોઈ પણ વાહન ફોર વ્હીલ છે કે કાર છે, સામાન્ય રીતે 55-60ની સ્પીડે ચાલતા હોય કે 50ની સ્પીડે ચાલતા ટુ વ્હીલર હોય, એના માટે એમણે સ્પીડ નક્કી કરી 40. હવે 40ની ઉપર જતા વાહનો અહીંયા ગુનો કરી બેસે છે ઓવર સ્પીડિંગનો. વિદેશમાં કારના ટાયર, કારનું બંધારણ, કારના બેલ્ટ, કારનું એન્જિન, એ બધાના આધારે વિદેશમાં તમે ગૂગલ કરશો તો જોવા મળશે કે 5થી 10 કિલોમીટરનું સ્પીડ વેરિએશન ચલાવી લેવામાં આવે છે. જ્યારે અહીંયા સહેજ પણ ગુંજાઈશ નહીં. ટ્રાફિકના અધિકારીના જણાવ્યા અનુસાર જો તમે ઓવર સ્પીડિંગ કર્યું તો માત્ર 2 કિલોમીટર હોય કે 1 કિલોમીટર ઓવર સ્પીડિંગ, પેનલ્ટી થાય થાય ને થાય. સ્કૂટર હોય તો 500, કાર હોય તો 1000, કેટલાક કાર ચાલકો તો 2000 સુધીની પેનલ્ટી ઓવર સ્પીડિંગની ભરી ચૂક્યા છે. આ સ્થિતિ છે. આના કારણે રિવરફ્રન્ટ પર જે 40ની સ્પીડે ચાલતો વ્યક્તિ હોય એને લોકો માટે નડતરરૂપ બની જાય છે. હવે વાસ્તવિકતા તો એ છે કે ટ્રાફિકનું પાલન કરતો હોય છે, પરંતુ આસપાસથી પસાર થતા વાહનોને એ નડે છે.
હવે આ બાબતે ખરેખર વિદેશમાં 40 લખ્યું એ માઇલમાં હોય છે, જ્યારે અહીંયા કિલોમીટરમાં છે. તો પુનર્વિચારણા કરવી અમને જરૂરી જણાય છે. બાકી નગરજનોને તો કાયદામાં રહેશે તો ફાયદામાં રહેશે. અને હવે તમારી સ્થિતિ શું થાય છે અને હવે અંતમાં તમારી સ્થિતિ શું થાય છે એ તમને ખબર છે? તમારું ટુ વ્હીલર જૂનું થયું, તમે 10,000માં વેચવા ગયા, આરટીઓના કામ માટે ગયા, આરટીઓમાં ગયા, તમારા બાકી મેમો તમારા પોર્ટલ પર નથી બતાવતા. ત્યાં જઈને તપાસ કરી, તમારા નામે 20 મેમો ટુ વ્હીલર માટે 500 રૂપિયાના બોલે છે, 10,000 રૂપિયા. તમારું વાહન 10માં વેચાય છે, તમે સહી સિક્કા કરીને આપી દે, પેલો ભાઈ કે તમારા મેમો બાકી છે, નામ ટ્રાન્સફર માટે તમારે 10,000 ભરવા જ પડશે કમ્પલસરી. શું હાથમાં શું આવ્યું? મફત આપી દીધું. 12,000 કે 15,000ના મેમો હોય તો શું કરશો? મફત વાહન આપી દેશો? તમારી ફોર વ્હીલની અંદર તમે નક્કી કર્યું કે આટલા પૈસા મળી જશે, 80,000 રૂપિયા જૂના ફોર વ્હીલના, પણ ત્યાં જશો ને 1,000 લેખે 70 મેમા આવવા પડ્યા હશે પેન્ડિંગ. તમને મારી વાત મશ્કરી લાગે છે? આવો અમદાવાદ શહેરના ટ્રાફિકના ઉચ્ચ અધિકારી મોદી સાહેબ તમને કહેશે, એમને ફોન કરીએ અને પૂછીએ કે સાહેબ, આ વાયોલેશન જે લોકો કરી રહ્યા છે જેમને ખબર જ નથી કે એ લોકો આ ભંગ કરી રહ્યા છે, તો કેવી ભારણ એમની પર આવશે દંડનું, આરટીઓના કોઈ પણ કામ માટે જાય તો? મોદી સાહેબને પૂછીએ કે શહેરમાં જ્યાં જ્યાં સ્પીડના બોર્ડ લાગ્યા હોય છે ત્યાં એને નગણ્ય ગણી અવગણીને માણસો ઓવર સ્પીડિંગમાં ચલાવતા હોય છે.
હમ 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 હમ. બરાબર છે.
તો એમને એમ હોય છે ઘણીવાર મેમા બી ઘરે નથી આવતા, આપણા પોર્ટલ પર બી નથી બતાવતો, શું વાંધો છે, ચલાવો, તો એમાં શું પરિણામ આવી શકે?
હમ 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 હમ. ઓવર સ્પીડિંગના મેમા તો બનતા જ હોય છે.
હા
વાહન ચાલકને એવું લાગતું હોય કે મારી વાહનનો વીમો મેમો બન્યો નથી, પરંતુ એ ખોટી વાત છે. એમના વાહનના નંબર ઉપરથી મેમા બનતા હોય છે અને એ મેમા જે છે એ ઈ ચલણ સ્વરૂપે એમને મળે, મેસેજ આવે છે અને એમને ભરવાના થતા હોય છે.
હા.
જો ના ભરે અને અવગણે તો એમના મેમા પેન્ડિંગ બોલતા હોય છે અને જ્યારે એ લોકો આરટીઓમાં કોઈ કાર્યવાહી માટે જાય ત્યારે આ પેન્ડિંગ મેમાના કારણે વાહન ટ્રાન્સફર કરવું અથવા તો જો વાહન ડિટેન થાય તો એક સાથે ભરવાના થતા હોય છે.
અચ્છા, એટલે જે ઓવર કોન્ફિડન્સમાં વાહન ચાલકો છે કે ભાઈ મારા પોર્ટલમાં નથી બતાવતો, શું વાંધો છે, પણ વાહનની કોઈ બી કાર્યવાહી માટે આરટીઓ જાય ત્યારે આ બધા મહેમાનના પૈસા એક સાથે ભરવા પડે.
બરાબર. હા, ભરવા પડે છે. અને એ વખતે એક સાથે વાહન ચાલક જે માલિક હોય છે એમના ઉપર લોડ વધી જતો હોય છે.
અચ્છા, હા, એટલે ઓવર સ્પીડિંગનો કેટલો મેમો હોય છે જનરલી?
ઓવર સ્પીડમાં 500 રૂપિયાનો મેમો હોય છે.
બરાબર. ને ફોર વ્હીલ હોય તો?
ફોર વ્હીલ હોય તો 1000 રૂપિયા.
એટલે એ વખતે એને એમ થાય કે લાવો વાહન વેચી અને પૈસા રોકડા કરું, પણ એ વખતે ઘણો મોટો બોજો આવી શકે છે.
બોજો આવી શકે અને જ્યાર સુધી એમનો બોજો ક્લિયર ના થાય ત્યાર સુધી વાહન વેચાતું પણ નથી.
હાજી,
કારણ કે એવું બોજા સાથેનું વાહન કોઈ લે નહીં.
બરાબર
અને પહેલા તો આરટીઓમાં કાર્યવાહી થાય નહીં આગળ.
બરાબર. અમદાવાદના નગરજનો તરફથી ખૂબ ખૂબ આભાર મોદી સાહેબ, thank you very much.
Okay, thank you.
તો નિર્માણ સ્પેશિયલમાં આ હતી વાત તમારા ટ્રાફિકમાં અજાણપણે થતા ટ્રાફિક ગુના ભંગની સ્પીડ લિમિટને તોડવાની વાત, તમારી પર કેટલો બોજો વધી રહ્યો છે એની વાત. તો ચેતી જજો, કાયદે મેં રહોગે તો ફાયદે મેં રહોગે. ફરી મળીશું આવતા સપ્તાહે, ત્યાં સુધી મને પંકજ સાધુ રજા આપશો. આવજો.